Hello my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો અમદાવાદમાં ફ્લાવર શો જોવા પહોંચી ગયા છે અને ફ્લાવર શો ભારત એક ગાથા છે તેની ઉપરથી બનાવવામાં આવ્યું છે. અને ઉદ્ઘાટનની વાત કરવી તો ભૂપેન્દ્રભાઈ કરેલું છે ઉદ્ઘાટન. તો આપણે ફ્લાવર શોમાં તમને બધી ઝાંખીઓ દેખાડવાના છીએ, તો મારા બ્લોગમાં બના રહેજો. કાંઈક આવા જો સેક્ટર બનાવેલા છે, તો 8 આવા સેક્ટરમાં નોખા નોખા જાતના બનાવવામાં આવેલા છે અને દરેક સેક્ટરમાં જુદી જુદી પ્રકારની ઝાંખીઓ કરવામાં આવી છે. અને ઝાંખીઓમાં જો આપણે દેશના કલાકૃતિ, ઉત્સવ બધું બતાવવામાં આવેલું છે. તો આપણે જો કલાકૃતિઓ અને ઉત્સવને એ બધું આપણે જોયું. અહીંયા જો પંજાબી ભાંગડા મૂકેલા છે, પછી વાજિંત્ર બધા મૂકેલા છે, ગીટાર, તબલા, ઢોલ એવું બધું બનાવવામાં ફૂલથી આવેલું છે. તો આપણે બધી ઝાંખીઓ જોવાના છે અને તમને પણ બધાને આ ઝાંખીઓ દેખાડવાના છે, તો મારા બ્લોગમાં બના રહેજો. અને આપણે જો અહીંયા નૃત્ય કરે છે તે આપણે ઝાંખી છે. આવી અલગ અલગ આમાં બધી કલાકૃતિ છે. તો આપણે જો ગુજરાતીના દાંડિયા, ભાંગડા, પછી તે બધી ઝાંખીઓ કરવામાં આવેલી છે. અને જે આપણે આગળ સેક્ટરમાં જોવા જવાના છે, તો બધા સેક્ટરમાં જુદી જુદી પ્રકારનું મૂકવામાં આવેલું છે. અને તમે પણ બધા અમદાવાદમાં આપણે જો જોવા આવેલા છે અને કોઈ પણને ફ્લાવર શો જો ગમતો હોય તો કોઈ પણ આવી શકે છે. અને ટિકિટ આડા દીની 80 રૂપિયા છે અને શનિ રવિની 100 રૂપિયા ટિકિટ છે. અને વીઆઈપી ટિકિટ લેવી હોય તો 500 રૂપિયા છે. અને અહીંયા જો કૃષ્ણ અર્જુનને ગીતા જ્ઞાન આપે છે તેની ઝાંખી મૂકવામાં આવી છે. અને આ બાજુ સમુદ્ર મંથન થયું હતું, એ વખતે મંથન થયું હતું, એક કોર દાનવ અને એક કોર દેવતા હતા, તેનું મંથનનું પણ ઝાંખી મૂકવામાં આવી છે. તો આપણે આ બધું જોઈ લીધું છે અને આપણે હવે આનાથી તે અટલ બીચે જવાના છે. તો જો આવી રીતે કાંઈક ઝાંખી મૂકવામાં આવી છે. અને આ બાજુ જો ગોવર્ધન પર્વત, કૃષ્ણ ભગવાન ટસલી આંગળીએ જે ગોવર્ધન પર્વત ઉસકાવે છે તેની ઝાંખી છે. અને આ જો કેટલું માણસ પણ છે. તો જો આ ફ્લાવર શો જોવા હાટું ક્યાંય ક્યાંયથી માણસો આવે છે. અને આપણે પણ ભાવનગરથી આવ્યા છે એ જોવા. આપણે ઓલા વર્ષે પણ આવું હતું, ઓલા વર્ષે ન આવી ગયા એટલે આ વર્ષે આપણે જોવા આવ્યા છે. તો આપણે જો.
ઝાંખી જોવા પોગી ગયા છે. ફ્લાવર શો તો આપણને બહુ ગમે જ છે. કલર એટલો મસ્ત અને જાતે જાતના ફૂલો પણ છે. અહીંયા જો સરદાર પટેલ, સરદાર પટેલનો જો ફૂલોથી બનાવવામાં આવેલું છે. કેટલું મોટું જબરું જો સરદાર પટેલ, તો મોટું જબરું એનું બનાવવામાં પોસ્ટર આવેલું છે. તો આ ફૂલોનું બનાવેલું છે, બધી જાતના ફૂલો છે આની અંદર. તો આ ફૂલોથી બનાવવામાં આવેલું છે. જે આગળ આપણે જોવા જવાના છીએ, જે બે સેક્ટર બાકી છે, તો આપણે તેમાં શું શું છે તે આપણે જોવા જવાના છે. તો મારા બ્લોકમાં બન્યા રહેજો. હવે આપણે આગળ જો અમે ખાવા પીવાના તે સ્ટોર બનાવેલા છે ભારતની સિદ્ધિઓ. અને આ બાજુ જો આવા ગેટ બનાવવામાં આવ્યા છે. બુલેટ ટ્રેન, જો ઓલા આ બાજુથી નીકળી જાય. જો બુલેટ ટ્રેન મૂકવામાં આવી છે, તે બનશે અમદાવાદથી તે મુંબઈ. આ બાજુ જો ટિકિટ દરવાજો કેવડો મોટો છે. જો આપણે બધી ઝાંખી જોઈ. જો આપણે અટલ બીચે પહોંચી ગયા છે.
જો આ અટલ બીચ છે. આપણે અટલ બીચે પહોંચી ગયા છે. આપણે ફ્લાવર શો બહુ બધી ઝાંખીઓ બહુ સરસ જોઈ અને હવે આપણે અટલ બીચે છે. જો આવો અટલ બીચ બનાવેલો છે. જો આનથી ફ્લાવર શો જો આનથી દેખાય છે. આવો કઈ કોણ જો ફ્લાવર શો આનથી આવી રીતે દેખાય છે. ના ના, પાછું તો વળવાનું. જો અટલ બીચ, આપણે આમ હેઠેથી આવ્યા અને આ બાજુ જવાનું છે. આ બાજુ આવો છે. જો આ બાજુ આવી રીતે છે અને અહીંયા જો ખાવાના અને આ બાજુ આવી રીતે. અને આપણે જો ફ્લાવર શો હમે જોવા ગયા હતા.
હા, એ તો ઓલું છે.
જો આ બાજુ ફ્લાવર શો છે. જો બીચ કંઈક આવો છે, અટલ બીચ. મેં કીધું હતું ને અટલ બીચ જ તે. અને આપણે જો આમ ફ્લાવર શો જોવા ગયા હતા, જો બલૂન નીકળ્યું. આપણે જો બહુ મસ્ત બધી ઝાંખી જોઈ અને હવે આપણે અહીંથી પાછા અંદર અમદાવાદમાં જઈશું અને જોઈશું.
જો આપણે અમદાવાદમાં છીએ અને ફ્લાવર શો વરસમાં એક જ દાન થાય છે, વર્ષે એક જ દાન. આપણે પોરે આવવાની ઈચ્છા હતી, પોર તો ન આવી ગયા, એટલે આ વર્ષે તો આપણે આવ્યા. અને ફૂલ તો એટલા જાતના ફૂલ અને કલર તો કેટલો મસ્ત કલર હતો બધામાં, કલર વગરના નેચરલ. આ બાજુ આવી રીતે છે. જો અહીં ટિકિટનું છે અને આપણે બહાર નીકળી ગયા છે એ હવે. ફ્લાવર શો જો ને ફ્લાવર જો, અહીંયા ફૂલ જો, ફૂલની માર્કેટ ભરાતી લાગે. જો ફૂલની માર્કેટ, આ બાજુ ફૂલ બજાર છે. આપણે જો ફૂલ બજાર છે ત્યાં ઊભા છે. જો આપણે આવી બસમાં આવ્યા હતા ભાવનગર, એટલે ભાવનગરથી અમદાવાદ. જો અહીંથી આપણે રિક્ષા કરી લીધી છે. પણ અહીંથી આપણે કાંકરિયા જવાનું અને આપણે રિક્ષામાં છે. જો અમદાવાદ ફરવા આપણે રિક્ષા કરી લીધી છે. જો આ બજાર છે.